શું તમારી ઉંમર 50 વર્ષથી ઉપર છે? તો તો તમારે આ વિડીયોમાં બતાવેલી ત્રણ એક્સરસાઇઝ જરૂરથી કરવી જોઈએ, જેથી કરીને આગળ થતી કોઈ પણ તકલીફોને અટકાવી શકાય. પણ આ એક્સરસાઇઝ જોતા અને કરતા પહેલા એટલું ધ્યાન રાખજો કે દરેકે દરેક એક્સરસાઇઝ દરેક માણસ માટે ફિટ થાય એ જરૂરી નથી, જેથી કરીને કોઈ પણ એક્સરસાઇઝ કરતા પહેલા તમારા ફેમિલી ફિઝિશિયન કે કોઈ પણ ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ આવશ્યક છે. તો મિત્રો, સૌથી પહેલી એક્ટિવિટી એ છે કે ફૂલ સ્ક્વોટ્સ. ફૂલ સ્ક્વોટ્સ એટલે કે એ એના માટે કે mobility of your hip, knee અને એન્કલ, આ ત્રણ જોઈન્ટની મોબિલિટી ખૂબ જ આવશ્યક છે. અગર તમે આવી રીતે સીધા નીચે નથી બેસી શકતા તો એનો મતલબ એ કે તમારા હિપ જોઈન્ટ, ની જોઈન્ટ અને એન્કલ જોઈન્ટની મોબિલિટી વ્યવસ્થિત નથી. હવે હું એમ નથી કહેતો કે આપણે સીધા આવી રીતે નીચે બેસવાનું છે, પણ આ એક્સરસાઇઝને ત્રણ સ્ટેજમાં, ત્રણ લેવલમાં કેવી રીતે કરવી એ હું તમને સમજાવવાનો છું. ત્રણ લેવલમાં સૌથી જે ડિફિકલ્ટ લેવલ છે એ ડિફિકલ્ટ લેવલ એ કે આગળ આવી રીતે કોઈ પણ ઓબ્જેક્ટ હોય કે બારીનો જે સળિયો હોય કે પછી કોઈ પણ સપોર્ટ હોય, એને આવી રીતે પકડી લેવાનું, બોડીને થોડુંક આગળની તરફ રાખવાનું, બંને પગ થોડાક પહોળા એટલે કે શોલ્ડર વિડ્થના લેવલ પર રાખવાના અને પછી ધીમે ધીમે આવી રીતે નીચે જવાનો પ્રયત્ન કરવાનો અને પાછા ઉપર આવી જવાનું. હવે આ મેં તમને કીધું એ પ્રમાણે સૌથી ઉપરના લેવલ એટલે સ્ટ્રોંગ લેવલની એક્સરસાઇઝ છે. તમને એવું લાગે કે ના, તમે હજી નથી કરી શકે એમ, તો મીડિયમ લેવલના એક્ટિવિટી માટે, મીડિયમ લેવલની એક્સરસાઇઝ માટે શું કરવું? સેમ આવી રીતે આગળ પકડી રાખવું. હવે આમાં છેક નીચે જવાની જરૂર નથી, બંને પગને થોડા પાછળ લાવી દો અને તમારે જેટલું આવી રીતે નીચે નમાય એટલું નીચે નમો અને પાછા ઉપર આવો. આ એક્સરસાઇઝ હજી પણ એટલી જ ઇફેક્ટિવ છે, ખાલી એટલો ફરક પડશે કે તમારા હિપની મુવમેન્ટ આપણે વધારે નથી કરી રહ્યા, પણ બાકી બધી જ જે ઇફેક્ટ આવી જોઈએ આવશે, ભલે આ મીડિયમ લેવલની એક્સરસાઇઝ છે તો પણ. હવે તમને એવું લાગે કે ના, મીડિયમ લેવલની એક્સરસાઇઝ પણ મારાથી નહીં થાય, મારે હજી થોડુંક લો લેવલથી એક્સરસાઇઝ ચાલુ કરવી છે, તો એના માટે તમારે શું કરવું કે ફરીથી સપોર્ટ લઈ લેવો, એકદમ તમારે જે ઓબ્જેક્ટ એની નજીક આવી જવું અને ખાલી સ્લાઇડ થોડું નીચે જવું અને ઉપર આવવું, સ્લાઇડ થોડું નીચે જવું અને ઉપર આવવું. એ પણ શક્ય ના હોય તો એકદમ પગ પાછળ લઈ જઈ બંને હાથનો સપોર્ટ લઈ અને ખાલી આવી રીતે કમરને, એટલે કમરથી તમારે આવી રીતે નીચેની તરફ જવું અને પાછું આવવું, કમરની આપણે નીચેની તરફ જવું અને પાછું આવવું. તો આ ત્રણ લેવલમાં આ એક્ટિવિટી તમે કરી શકો છો અને જેના કારણે તમે તમારા હિપ્સ, ની અને એન્કલની મોબિલિટીને મેન્ટેન કરી શકો છો, ઇમ્પ્રૂવ પણ કરી શકો છો. બીજી એક્ટિવિટી જે આપણે 50 વર્ષથી વધારે ઉંમર હોય તો જરૂરથી કરવી જોઈએ એ છે શોલ્ડર મોબિલિટી. હવે શોલ્ડર મોબિલિટી એટલે કે તમે બંને હાથ કેટલા ઉપરની તરફ લઈ શકો છો. હવે એના માટે મિત્રો અમુક લોકોને એવું તકલીફ હોય છે કે ભાઈ ફ્રોઝન શોલ્ડર થવાના ચાન્સીસ વધી જાય છે, કે પછી અમુક વાર એવું થાય કે શોલ્ડર જે છે જકડાઈ જતો હોય, તો એ બધી જ તકલીફો આપણે અટકાવી શકીશું અગર આ રેગ્યુલર એક્ટિવિટી કરશું તો.
તો એના માટે આપણે શું કરવાનું છે? તો એક વોલ પાસે આવી રીતે ઊભા રહી જવાનું છે. પછી એક હાથના ડિસ્ટન્સથી આપણે હાથ રાખી અને ટ્રાય કરવાનો કે આવી રીતે આંગળીથી આમ ઉપર લઈ જતા લઈ જતા લઈ જતા લઈ જતા જેટલે સુધી હાથ પહોંચે એટલે સુધી હાથ પહોંચાડવાનો અને પછી હાથ પકડી રાખવાનો અને બને એટલું થોડુંક સ્ટ્રેચ કરવાનું. આ થઈ એકદમ લો લેવલ, એટલે કે એકદમ સ્ટાર્ટિંગ લેવલની અગર આપણે શોલ્ડર મોબિલિટી એક્સરસાઇઝ કરવી હોય તો આવી રીતે કરી શકીએ. અને પાછું પણ ધીમે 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 આવી રીતે સીડી ઉતરતા હોઈએ એવી રીતે આંગળીઓથી ઉતરી અને હાથ પાછો નીચે મૂકી દેવાનો. હવે તમને એવું લાગે કે આ બહુ જ ઇઝી છે મારા માટે, મારે એક લેવલ ઉપર એક્સરસાઇઝ કરવી છે, તો ઇન્સ્ટેડ ઓફ કે આટલા દૂર ઊભા રહેવાની જગ્યાએ એકદમ નજીક ઊભા રહી જાઓ અને હાથને આવી રીતે સ્લાઇડ કરી અને ઉપરની તરફ લઈ જાઓ, બરાબર? અને પ્રયત્ન કરો કે એકદમ તમારું જે નાક છે એ દિવાલને ટચ થઈ જાય અને સાથે સાથે તમારો હાથ પણ દિવાલને ટચ રહે. હવે આવી રીતે તમે 30 સેકન્ડ માટે હોલ્ડ કરી શકો છો અને તમારા શોલ્ડરની મોબિલિટી પણ વધી જશે. હવે આનાથી પણ વધારે હાયર સ્ટાન્ડર્ડની તમારે એક્ટિવિટી કરવી છે શોલ્ડર મોબિલિટી માટે, તો આપણે શું કરી શકીએ છીએ કે આવી રીતે ઊભા રહ્યા છીએ, સાથે સાથે નાક દિવાલને ટચ થાય છે અને હાથને દિવાલથી ઉપરની તરફ ખેંચી અને જેટલો પાછળ લઈ જઈ શકીએ એટલો પાછળની તરફ લેવાનો છે અને હોલ્ડ કરવાનો છે. આ એક્ટિવિટી જે છે એ એકદમ એડવાન્સ લેવલના શોલ્ડર મોબિલિટી માટે છે અને એ વસ્તુ આપણે બંને હાથ પર અજમાવી શકીએ છીએ, બંને હાથ પર કરી શકીએ છીએ, જેથી કરીને બંને હાથની શોલ્ડર મોબિલિટી જે છે એ ઇમ્પ્રુવડ રહે. હવે ત્રીજી જે એક્ટિવિટી છે એના માટે તમારે આવી રીતે સીધું સૂઈ જવાનું છે અને એ એક્ટિવિટીનું નામ છે હિપ રોટેશન્સ. હવે ઘણીવાર આપણે ફીલ કર્યું હશે કે આપણા હિપના રોટેશનના જે મુવમેન્ટ છે એ ઓછા થતા જાય છે જેમ જેમ ઉંમર વધતી જાય છે, અને એ જ કારણથી આ એક્સરસાઇઝ કરવાથી તમારા હિપની મુવમેન્ટ ઘણી સારી રહેશે, જેના કારણે ની ઉપર લોડ ઓછો આવશે અને આગળ જતા નીમાં જે ઘસારા થાય છે એ પણ ઓછા કરી શકીએ છીએ. તો આ એક્સરસાઇઝ માટે શું કરવું? તો સૌથી પહેલા સીધા સૂઈ જવાનું, હિપને 90 ડિગ્રીના ખૂણા આવી રીતે ઉપર પકડી રાખવાનો, નીને પણ 90 ડિગ્રીના ખૂણા પર આવી રીતે ઉપર વાળી રાખવાનો અને પછી તમારે હિપને અંદરની તરફ આવી રીતે રોટેટ કરવાનું છે, હોલ્ડ કરી રાખવાનું છે 10થી 20 સેકન્ડ માટે, પછી પાછું સેન્ટરમાં લાવી અને બહારની તરફ આવી રીતે એને રોટેટ કરવાનું છે. જ્યારે તમે આ એક્સરસાઇઝ કરશો ત્યારે તમને ફીલ થશે કે કોઈ પણ એક સાઈડના હિપમાં જે રોટેશન મુવમેન્ટ છે કાં તો વધારે છે કાં તો ઓછી છે, અને એ હોવું કોમન છે, તો એના માટે કોઈ ચિંતા કરવી નહીં, પણ આ એક્સરસાઇઝ તમારે કન્ટિન્યુ કરવી ખૂબ જ જરૂરી છે. બંને સાઈડના હિપ રોટેશન્સ વારાફરતી વારા 5 વાર માત્ર કરવાના છે, અંદરની તરફ એઝ વેલ એઝ બહારની તરફ. હવે આ ત્રણ એક્સરસાઇઝ અગર તમે રોજ કરો છો તો તમે ઘણી બધી તકલીફો જે આપણા શરીરમાં મુવમેન્ટ ના કરવાના કારણે થાય છે એ બધી જ તકલીફોને અટકાવી શકો છો અને એકદમ સારી રીતે જીવન જીવી શકો છો.
અગર તમને આ વિડીયોમાં આપેલી ઇન્ફોર્મેશન ગમી હોય અને તમને એવું લાગે છે કે બીજા લોકોને પણ મદદરૂપ થઈ શકે છે, તો જરૂરથી શેર કરજો તમારા સ્વજનો સાથે, જેથી કરીને વધારે વધારે લોકોને આપણે પહોંચી શકીએ. અને physiotrendz Gujaratiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આગળ આવતા વીડિયો પણ તમે જોઈ શકો.